પ્રિય શ્રોતાજનો, નમસ્કાર. બધા સુખ સાતામાં છો? આજે પ્રવચનની શરૂઆત કબીરજીના જંત્રથી કરશું. એક નાનકડી ચોપડી મારા હાથમાં આવી, જે ચોપડીમાં કબીરજીના જંત્રનો ઉલ્લેખ રહેલો હતો. તો એ કબીરજીના જે જંત્ર રહેલા છે એમાં અલગ અલગ વિષયના પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. ધર્મમાં જેને આગળ વધવું હોય, આધ્યાત્મિક ક્ષેત્રમાં જેને આગળ વધવું હોય, ખરાબીઓ દૂર કરવી હોય, તો એ સંદર્ભમાં ઘણા બધા પ્રશ્નો એમાં રહેલા છે અને એ પ્રશ્નોના જવાબ કબીરજીએ આપ્યા છે. તો આજ આપણો જે વિષય ચાલે છે અત્યારે, એ વિષયને અનુરૂપ જંત્રમાં એક પ્રશ્ન રહેલો છે. પૂછવામાં આવ્યું, કરીએ ક્યાં? કરીએ ક્યાં એટલે કરવું શું? આ પ્રશ્ન રહેલો છે. એ પ્રશ્ન પૂછાયો, કોઈક સાધકે પ્રશ્ન પૂછ્યો કે જિંદગી સારી મળી છે, જન્મ બહુ સરસ છે, એ જાણ્યું, એ થોડું સમજાયું, પણ આવો સરસ જન્મ, આવો સરસ અવતાર મળ્યો હોય તો એ અવતારમાં કરવું શું? તો જવાબ આપે છે કબીરજી, કરી નિત સત્સંગ કે બાધા સકળ મિટાય. કરી નિત સત્સંગ કે બાધા સકળ મિટાય. આ પહેલા ચરણમાં જવાબમાં કબીરજીએ કીધું કે કરવા જેવું જીવનમાં શું? તો કરવા જેવું જીવનમાં સત્સંગ. સત્સંગ જીવનમાં કરવા જેવું. આપણને આ સત્સંગ શબ્દ નાનો લાગે છે, પણ સત્સંગ શબ્દ બહુ મોટો રહેલો છે. આપણા સૌના જીવનના પાયામાં આ સત્સંગ મૂળ રહેલો છે, પહેલી ઈંટ જેવો રહેલો છે. ધર્મની ઇમારત પછી જ ચણે. જ્યાં સુધી વ્યક્તિના જીવનમાં સત્સંગ ફૂલ્યો ફાલ્યો ન હોય, ફૂલે ફાલે નહીં, ત્યાં સુધી વ્યક્તિ ધર્મની ઇમારત બાંધી શકતો નથી. એટલે ધર્મની ઇમારત બાંધતા પહેલાં વ્યક્તિને સત્સંગ કરવું જોઈએ. આ હિન્દુમાં જ વાત કરે છે એવું નથી, જૈનોમાં પણ એ જ વાત કરે છે કે સત્શ્રવણ એ વિકાસનું પહેલું પગથિયું છે. સત્શ્રવણ. અને સત્શ્રવણ આપણને કરવું હોય, સત્શ્રવણ એટલે શું? સારું સાંભળવું, જીવન ઉપયોગી સાંભળવું, ધર્મ બાબતમાં સાંભળવું, આત્મા બાબતમાં સાંભળવું, આધ્યાત્મિક સાંભળવું. એ સત્શ્રવણ વિકાસનું પહેલું પગથિયું છે. જ્યાં સુધી વ્યક્તિ સત્શ્રવણ ન કરે ત્યાં સુધી એનો આધ્યાત્મિક વિકાસ થઈ શકતો નથી, એમ શાસ્ત્રકારો કહે છે. અને ભગવતી સૂત્ર જેવા કોઈક આગમમાં પણ વાત કરે છે, શ્રવણે, નાણે, વિનાણે, પચખાણે, સંયમે. આ બધી લાઇનસર વાતો કરી છે. શ્રવણથી કેટલા લાભ થાય, સાંભળવાથી કેવા કેવા લાભ થાય. શ્રવણે, નાણે, વિનાણે. આપણે સાંભળીએ તો આપણને જ્ઞાન થાય. થાય કે ન થાય જ્ઞાન આપણને? હા. અને જો કેટલી સરસ મજાની વાત રહેલી છે, વાંચીએ તો સમય ઘણો ફાળવવો પડે. એક પાનું, બે પાના, પાંચ પાના, 25 પાના આપણે વાંચીએ તો શાયદ આપણે કંટાળી પણ જઈએ, કારણ કે ધર્મના વિષય બોર થઈ જવા એવા હોય છે. આધ્યાત્મિક વિષય એવા રહેલા છે કે આમાં મનોરંજન જેવું તો હોય નહીં, નાચવું કૂદવા જેવું તો હોય નહીં. એટલે માણસ થોડા પાના વાંચે ને કોઈ પણ ધાર્મિક પુસ્તકના, એટલે પછી આંખો ઘેરાય, ઘેરાય એટલે આવે કંટાળો, કંટાળો આવે એટલે રાખે પુસ્તક સાઈડમાં, ગ્રંથ રાખે સાઈડમાં. સત્શ્રવણ એમાં કેવો ફાયદો રહેલો છે કે તમને કાંઈ પણ વાંચવાનું નથી, કાંઈ વાંચવાનું નથી, કોઈ ગ્રંથ તમારે લેવાનું નથી, ઉથલાવાનું નથી, વાંચવાની તસદી લેવાની નથી. શું કરવાનું? સાંભળવાનું. જો બેઠે બેઠે આપણે સાંભળે રાખીએ, શાયદ ધર્મની વાતોમાં કંટાળો તો મને પણ આવે ને તમને પણ આવે, આવે કે ના આવે? હા, ધર્મની વાતોમાં સ્વાભાવિક છે, અતિ રસિક લોકો રહેલા હોય અને કોઈક વાતમાં એને ઇન્ટરેસ્ટ રહેલો હોય ને રસપૂર્વક સાંભળે તો અલગ વાત રહેલી છે, નહીં તો આધ્યાત્મિક ચીજો છે ને આમ કંટાળાજનક છે.
નાચવું હોય, કૂદવું હોય, ગાવું હોય, એવું કાંઈ કરવું હોય તો મજા પડે. તો સતશ્રવણ ભલે બોર વિષય રહેલો છે, તે છતાં પણ વ્યક્તિ માટે ઘણા ફાયદાકારક છે. તો શાસ્ત્રમાં શું કહે છે? શ્રવણે નાણે વિનાણે, સાંભળવાથી જ્ઞાન થાય. એ તો સ્વાભાવિક છે. આપણે સાંભળતા રહીએ, સાંભળતા રહીએ, સાંભળતા રહીએ તો થોડી થોડી તો સમજણ આવે ને. હા, થોડી થોડી સમજણ ના આવે? કરત કરત અભ્યાસડો જડમતી હોત સુજાણ, રસડી આવત જાત હૈ સિર પે કરત નિશાન. આ પણ પ્રસિદ્ધ દુવો રહેલો છે. એ દુઆમાં શું કહે છે? કરત કરત અભ્યાસડો. પહેલાંના વખતમાં પાણી ભરવા માટે કૂવે જવું પડતું હતું. તળાવ હોય તો તળાવ, નહીં તો કૂવે જવું પડે. અને કૂવે જવું પડે તો તે સમયમાં ઘણા કૂવા પર વ્યવસ્થા ન હોય ગરોળીની. ગરોળી હોય ને, એના પર તમે રાંડવો રાખો ને પછી અંદર સિંચો, એવી વ્યવસ્થા ન હોય. તો ઘણા કૂવા છે ને ઉપર પથ્થર રહેલા હોય, પથ્થર મતલબ કે ઉપર હોય તો પરથાર. તો પાણી કૂવામાં લેતા કૂવામાં અંદર પહેલાં વાસણ નાખે, પછી બળવાન થઈ જાય ને, બળ થઈ જાય ને, પાણીનો વજન વધી જાય, એટલે પછી આમને આમ કદાચ ન સિંચાય ને ઉપર ઉપરથી, તો શું કરે? પેલો પથ્થર હોય એના પર રાંડવો ઘસાતો રહે ને પાણી એ ખેંચતો રહે, પાણી ખેંચતો રહે. જેમ જેમ એ રાંડવો ઘસાતો રહે, ઘસાતો રહે, તેમ તેમ જે પથ્થર રહેલો હોય અને આગળનો જે પથ્થર રહેલો હોય એ કાપો ન પડે પણ સતત ઘસાતો જાય ને, તો એના કારણે મજબૂતમાં મજબૂત પથ્થરમાં પણ શું પડી જાય? કાપો પડી જાય. કરત કરત અભ્યાસડો, આમ સતત અભ્યાસ થતો રહે, અભ્યાસ થતો રહે, રાંઢવો ઘસાતો રહે, દોરડો ઘસાતો રહે. કરત કરત અભ્યાસડો જડમતી હોત સુજાણ, રસડી આવત જાત હૈ સિર પે કરત નિશાન. રસો, રસો પાંચું કચ્છી મેં, રાંઢવો, દોરડો એ સતત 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 ઘસાતો રહેતો હોવાને કારણે પથ્થર પર કાપા પડી જાય. તે રીતે વ્યક્તિ જ્યારે સતત સાંભળતો રહે, ભલે થોડી વાર ઊંઘ આવે, ભલે થોડી વાર ઝોકો આવે, ભલે થોડી વાર મજા ના આવે, તે છતાં પણ સાંભળતો રહે, સાંભળતો રહે, સાંભળતો રહે તો જ્ઞાન થાય. અભ્યાસ છે આ. અને વ્યાખ્યાન પોણો કલાક કાફી છે, અડધો કલાક કાફી છે. બહુ સમય સુધી વ્યાખ્યાન ખેંચાય નહીં, કારણ કે દરેક માણસની બેસવાની કેપેસિટી હોય છે. મોટા મોટા પ્રોગ્રામોમાં કલાકો સુધી ખેંચે રાખે, ખેંચે રાખે, ખેંચે રાખે, માણસો કંટાળી જાય. એટલે પ્રવચનો પણ ઝાઝા સમય સુધી રખાય નહીં. આમ જોવા જઈએ તો બાળક માટે પ્રવચન 15 મિનિટ, જુવાન છોકરાઓ માટે પ્રવચન અડધો કલાક અને વયોવૃદ્ધ જે વ્યક્તિઓ રહેલા હોય એમના માટે પોણો કલાક, બસ કાફી છે. પછી કલાક કરવો જ જોઈએ એ જરૂરી નથી. અને અમે કરકસરવાળા છીએ હો. હા, કલાક પહેલાં જો ખપી જતું હોય તો કલાક પહેલાં જ પૂરું કરી નાખવાનું. માણસ કંટાળી જાય ને પછી એને રસ ન પડે ત્યાં સુધી બોલે રાખવું એ પણ ઠીક નહીં, પણ સાંભળીએ, કારણ કે બે સરસ મજાના આપણને કાન મળ્યા છે. કચરા તો કંઈક જાય છે કાનમાં, કેવા ને કેવા કચરા જાય છે, રાત દિવસ કાનમાં કચરા જાય છે. હકીકતમાં છે ને, આપણે ઘણી વખત ઘણે ઠેકાણે બોર્ડ લગાવીએ છીએ ને કે અહીં ગંદકી કરવી નહીં, તેમ અહીંયા એક બોર્ડ લગાડવા જેવો છે, અહીં ગંદકી કરવી નહીં. હા, અહીંયા ગંદકી કરવી નહીં. ત્યાં ગંદકી થાય, બારે ગંદકી થાય, કચરા પેટી પર ગંદકી થાય તો માખીઓ બણબડે, રોગ ફેલાવે. જે રીતે માખીઓ બણબડે ને રોગ ફેલાવે તેમ આ પેટી પર પણ, કર્ણ પેટી પર પણ જ્યારે ગંદકીના થર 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 પડતા રહેતા હોય ને ત્યારે અહીંયા પણ મખિયાસ વધે, અને અહીંયા પણ મખિયાસ વધે એટલે શું ફેલાય? રોગ ફેલાય. તો ઘણી વખત રોગ ફેલાયા પછી માણસને સારું સાંભળવાનું ન ગમે, એલ ફેલ સાંભળવામાં એને બહુ ઇન્ટરેસ્ટ, બહુ રસ, કારણ કે ગંદકી જ લીધી છે, ગંદકી જ લીધી છે, એટલે માનસિક રીતે રુગ્ણ રહેલો છે, રોગચાળો ફાટ્યો છે એના મનમાં. અને રોગચાળો જેના મનમાં ફાટ્યો હોય એને સારું સાંભળવાનું બિલકુલ ન ગમે. બાકી આપણા બધાના નસીબ રહેલા છે, આપણે બધા તકદીરવાળા રહેલા છીએ કે હજી આ કાળમાં પણ આપણને સારું સારું સાંભળવાનું મળી રહ્યું છે, ભલે ગમે કે ના ગમે. ઘણી ઘણી ચીજો એવી રહી હોય ને બળજબરીથી કરવી પડે. ઘણી ચીજો એવી રહેલી હોય, ગમે નહીં પણ બળજબરીથી તમે ધર્મ કરો. તમારો મન ના પાડે ને તો પણ કહો મનને કે તું ના કહીશ કે હા કહીશ, મારે આ કરવું છે, કરવું જ છે, બધું તારું માનવું એ જરૂરી નથી. તો સાંભળવાથી જ્ઞાન થાય, ઘણો જ્ઞાન થાય, સારો જ્ઞાન થાય, સમજણ પડે. ચલો, આપણે આચરણમાં નથી મૂકી શકતા બધું, અને સાધુ સંતો પણ જે પ્રવચનો આપે છે એ બધા કાંઈ બધી વાતો આચરણમાં મૂકતા નથી. અને બધા સાધુ સાધ્વી બધું આચરણમાં મૂકે ને તો આ ડખાય ન હોય, સંપ્રદાયોના ગચ્છમતોના ઝઘડાય ન હોય. એટલે મને તમને સારું સાંભળવાનું, સારું કહેવાનું બહુ જરૂરી છે, એનાથી જ જ્ઞાન વધશે. પછી શાસ્ત્રમાં કીધું, શ્રવણે નાણે વિનાણે પચ્ચખાણે. માણસ સાંભળતો જશે તો વિજ્ઞાન થશે, એટલે વિશેષ પ્રકારનું એને જ્ઞાન થશે કે મનુષ્ય અવતાર મળ્યો છે, કેટલો સરસ છે. જુઓ તો ખરા બિચારા જાનવરો કેમ રખડે છે, એમને સમયસર ખાવાનું નથી મળતું, સમયસર પીવાનું નથી મળતું.
સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. સાંભળજો કર્મ કહાણી, પૈસાના પશુઓના હૈયાની વાણી. પૈસા શબ્દ આવી ગયો. પશુઓ બિચારા કહે છે કે અમારી કર્મ કહાણી તમે સાંભળો, જુઓ તો ખરા અમે કઈ રીતે રખડી રહ્યા છીએ, કઈ રીતે ભટકી રહ્યા છીએ. આપણે જોઈએ છીએ ને અત્યારે પશુઓ કચ્છના દરેક ગામમાં, કચ્છમાં દરેક શહેરમાં આ હાલત રહેલી છે. પશુઓ બિચારા રખડી રહ્યા છે ભારતભરમાં. હમણાં હમણાં સમાચાર મળ્યા કે આ પશુઓ જે રખડે છે ને ભારતભરમાં રખડી રહ્યા છે. કેવી હાલત થઈ ગઈ છે પશુઓની. એટલે પશુઓ
ટ્રેક્ટર અચી વિયો ને ટ્રેક્ટર તંહિ પુઠિયાં ગચી.
ઘણા કારણો હોઈ શકે, ટ્રેક્ટરનું પણ કારણ હોઈ શકે, પણ અત્યારે પશુઓની હાલત આપણે જોઈએ છીએ અને એ પશુઓ બોલી રહ્યા છે. પ્રવીણ દેસાઈએ વાચા આપી છે જાનવરને, ગીતમાં જાનવરને વાચા આપી છે કે જુઓ અમારી હાલત, સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. પછી આખો ગીત રહેલો છે પ્રવીણ દેસાઈનો. એ બિચારા પશુઓ અંદરથી કેવો પોકાર કરી રહ્યા છે. તો હું કહેવા એ માગું છું કે આપણને આવા ભવ મળે તો આપણે પણ શું કરીએ? આપણે પણ ભારતભરમાં રખડતા રહીએ. કોઈ ખાવાનું આપે તો ખાઈએ, ક્યાં મોઢા નાખીએ, પાણી સમયસર ન મળે તો ક્યાં વળી અવાડા બવાડે પર જઈએ, ક્યાં વળી તળાવે બળાવે જઈએ. આવી હાલત જાનવરોની છે. તો આપણે કેટલા નસીબદાર છીએ, પુણ્ય આપણા કેટલા સુંદર રહેલા છે કે આવી આપણી હાલત નથી. અને આપણી આવી હાલત ન હોવાને કારણે આપણને આ જીવનને સારો બનાવવા માટે કોશિશ કરવાની છે. સરસ મજાના એક વિચારક કહે છે કે આપણે માણસ તરીકે જન્મ્યા છીએ. માણસ તરીકે જન્મ્યા પછી આપણે આ દુનિયા પર સમસ્યાઓ વધારવા માટે જન્મ્યા નથી. આ દુનિયા પર આપણે સમસ્યાઓ વધારવા જન્મ્યા નથી. મારા થકી જો દુનિયામાં સમસ્યા વધતી હોય, મારા થકી દુનિયામાં જો સમસ્યા વધતી હોય તો આ મનુષ્ય તરીકેનો જન્મ મારો શું કામનો? મારું કામ તો એ રહેલું છે કે જેટલી સમસ્યા ઓછી થાય એટલી સમસ્યા ઓછી કરવાની. બાકી આ જીવનથી સમસ્યાઓ ક્યારે પણ વધારવી નહીં. જન્મ આપણને સુંદર મળ્યો છે, સમસ્યા ઘટાડવા માટે મળ્યો છે, નહીં કે વધારવા માટે. તો સાંભળવાથી જ્ઞાન થાય, જ્ઞાનથી શું થાય? વિજ્ઞાન થાય. વિજ્ઞાન એટલે વિશેષ જ્ઞાન. જો કેટલાય લોકો રહેલા છે, સરસ મજાનું વાંચ્યું હોય, સરસ મજાનું ચિંતન કર્યું હોય, તો એમની પાસે વિજ્ઞાન બહુ હોય. એવું ચિંતન, એવું મૌલિક ચિંતન રહેલું હોય કે એના ચિંતન આપણે વાંચીએ અને સાંભળીએ તો અચંબો થાય કે વાહ ભાઈ વાહ, આ પણ એક ચિંતન રહેલું છે મૌલિક. એવા એવા સમર્થ ભારતમાં પણ વિચારકો રહેલા છે કે જેમણે મૌલિક ચિંતન કર્યું છે, કે જે ચિંતન આપણે વાંચીએ સાંભળીએ તો આપણે પણ એકદમ આશ્ચર્યમાં પડી જઈએ કે આવો ચિંતન, જે માણસ કલ્પના ન કરી શકે એવું મૌલિક ચિંતન આપણા ભારતના લેખકો, વિચારકો પાસે પણ છે. તો આ બધું જે ચિંતન વધ્યું એમનામાં, એ ચિંતન વધારવાનું કારણ શું? વિજ્ઞાન વધતું ગયું. વિજ્ઞાન પહેલું વિજ્ઞાન નહીં, વિજ્ઞાન એટલે વિશેષ જ્ઞાન, ચિંતનાત્મક જ્ઞાન, મૌલિક જ્ઞાન. સમણે નાણે વિનાણે પચખાણે. માણસ જેમ જેમ વિજ્ઞાનમાં આગળ વધે તેમ તેમ માણસ વિચારે કે મનુષ્ય અવતાર મળ્યો છે તો સાર્થકતા શેનાથી, કઈ રીતે મનુષ્ય અવતાર સફળ થાય, મારે શું કરવું જોઈએ? તો આવું ચિંતન કરતાં કરતાં આ જંબુકુમારના રાસમાં પણ હવે જે શરૂઆત થશે ને એમાં એવી જ વાતો આવશે, એટલી સરસ મજાની વાતો આવશે, રસપ્રદ વાતો આવશે. જુવાન જોધ છોકરાને કેવા સરસ મજાના વિચારો આવે છે એ આપણે જંબુકુમારના ચરિત્રમાં આગળ આગળ ચિંતન કરીશું, વિચારીશું. તો અત્યારે કબીરના જંત્રની આપણે વાત કરીએ. કરી નિત સત્સંગ કે બાધા સકળ મીટાય. સત્સંગ કરવાથી શું થાય? બાધા એટલે અડચણ, બાધા એટલે વિઘ્ન, બાધા એટલે અવરોધ. જે વ્યક્તિ હાર્દિક રીતે સત્સંગ કરે છે અને લગાતાર સત્સંગ કરે છે, સત્સંગમાં એ ડૂબ્યો રહે છે, એ વ્યક્તિની સકળ બાધા, બધી જાતની તકલીફો, બધી જાતની અડચણો દૂર થાય, મીટે. સત્સંગમાં આટલો પ્રભાવ છે, સત્સંગની આટલી તાકાત રહેલી છે, બધી બાધાઓને હર્ષેલી નાખે. એક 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 દ્રષ્ટાંત આપણે લઈએ. પહેલાં એ લોકો બાધામાં રહેતા હતા, અડચણોમાં રહેતા હતા, મોટી મોટી અડચણોમાં રહેતા હતા, અને પછી એ લોકો સત્સંગમાં ડૂબ્યા એટલે બધી અડચણો નાબૂદ થઈ ગઈ અને લગાતાર એમનું જીવન એકદમ સરસ મજાનું બની ગયું, સારું બની ગયું. અર્જુન માળી રોજે રોજ કેટલાની ઘાત કરતો હતો? અર્જુન માળી, સાંભળી છે કથા તમે? અર્જુન માળી ઘાત કરતો હતો સટનરને એક નારી. કેટલાની ઘાત કરતો હતો? સટનરને એક નારી, 6 માણસ અને એક સ્ત્રીની રોજે રોજ હત્યા કરતો હતો અર્જુન માળી. તમે વિચારો, પંચેન્દ્રીને એક હત્યા આપણાથી થાય તો પણ અરેરાટી છૂટી જાય. એક ચીપકલી મરે ને આપણા હાથેથી તો રાત દિવસ આપણને વિચાર આવે કે મારા હાથેથી ચીપકલી મરી ગયા, હાય હાય કેવું ખરાબ કર્યું. એ માણસના મન કેટલા કઠોર હશે. રોજ 7 જણાની હત્યા કરતો હતો અને 7 જણાની હત્યા એક દિવસ નહીં, 4 દિવસ નહીં, 14 દિવસ નહીં, મહિનો નહીં, લગાતાર શાયદ 6 મહિના સુધી એણે આ કારસ્તાન કર્યું, આ કૃત્ય કર્યું. કેવો નિષ્ઠુર માણસ કહેવાય. પણ જ્યારે સત્સંગ મળ્યું, ત્યારે સુદર્શનનો સત્સંગ મળ્યો. સુદર્શન કોઈ દીક્ષિત ન હતા. સુદર્શન એક તમારી જેમ જ ગ્રસ્ત રહેલા હતા. એ સુદર્શનનો ભેટો થયા પછી, નામ જ કેટલું સુંદર છે, સુદર્શન, જેનું દર્શન કેવું હોય? સુંદર. એવા સુદર્શનનો મિલાપ થયા પછી અર્જુન માળીના શરીરમાં જે વસ્તુ રહેલી હતી, જે તત્વ રહેલો હતો, એ તત્વ નીકળી ગયો અને તત્વ નીકળ્યા પછી એ શાંત થઈ ગયો. અર્જુન માળી શાંત થયા પછી મહાવીર ભગવાન પાસે પહોંચે છે અને ત્યાં તો વૈરાગ્ય વાસિત થઈ જાય છે. અને વૈરાગ્ય વાસિત થયા પછી આ હત્યારો ખૂની અર્જુન માળી મુનિ બની ગયો.